જોઈને રાજી થાય.
5-25 ના ઝઘડામાં મારા છોકરાઈ કાઢી ગોમો આબરૂ, છોકરાઈ કાઢી આબરૂ.
લે જેઠાભાઈ, આબરૂ તો જાય જ છે અમે.
એ યાર જઈશન હું
અને ઘરમાં શું છે માહોલ?
કેવો માહોલ વળી?
તમે પાછા લાયા છો કે?
હું લાયા છીએ?
તમારો છોકરો નહીં લાયો?
તું છોકરો લાવ્યો, તમે તો કાઢી આવેલા ઘરમાં છી.
યાર, તમે તો તમારો તો ખર્ચો એ ના કરવો પડ્યો અને બધું શોર્ટમાં પતી ગયું નહીં?
શોર્ટમાં યાર હવે ઉડાવશો નહીં કે મારી?
તમારે તો કેટલા પૈસા બચી ગયા. હા લડો, તમે હું જાઉં, મારો કામ છે.
હા હેલો.
સરપંચ થઈને હું કોમ ના.
મારા ઓળશા છોકરા આબરૂ કાઢી જાય મારી તો. આ ગામમાં સરપંચની આબરૂ કેટલી હતી, હવે બધો મેણો મારે છે. આ ઘટીયો તો જો દોઢ ફૂટ્યો છે ને મારો ઓળશો કે છે, લાયા લાયા. હવે શું થાય, લાય એને ઘેર બાજુ જા દે.
આ જેવા ઊંઘી રહ્યા જોજો, આ કોઈ ટેન્શન હા? અને કે મારા બંગલો બનાવો. એટલે બંગલો તો હું આ સાપરામાં અને સાપરું એ નહીં રહેવાનું લાગતું મને તો. વાપરો લે.
હું સર
ઊભા થવો આમ જો, આ હોય તો ઊંઘી રહ્યા. મને ત્યાં આ પેસોમાં પેસોમાં તો અડધા થઈ ગયા. આપણે મચ્છર તોડી તોડી ખાઈ ગયા બધા.
તો કેરી
શું કઈડા?
ઊંઘ બગાડી મારી.
અને સપના તો મોટા ને મોટા હા પા. ના ના ના, સપના તો મોટા ને મોટા હા, તો કોમ કરવું પડે એવું તાણા.
કરું તો શું, આટલું તો કામ કરું છું, આટલું બધું.
આ હાલ આવું તો હાલ આઈને મેં જગાડે તમને.
આ કોમ નતો કરતો હાલ.
ચો કરતા હતા કોમ?
તાર શું કરતો તો?
ઘરમાં લોટ નહીં, મરચું નહીં, મીઠું નહીં, તો ચોથી લાઈન રોધવાનું લે.
અરે રાત તો બાપા પાન જઈએ તાણે પૈસા પૈસા માગવા પછી પૈસા થઈ ગયા છે.
હા તો લે હાડો, જવું હોય તો મને ભૂખ લાગી પેટમાં યાર પેલા.
લે હેડજો, બાપાનું તાણ જ જવું પડશે હવે.
મારો ઓળશો ડોશીએ પિયર ના આવી જાય છે, એને ખબર હશે કે નહીં હોય કે એની છોકરા હું કરી છો એકણ.
અરે જેઠાભાઈ,
અલે આ પપ્પુભાઈ આવો આવો, આ સાઈડ આવો, આ સાઈડ, આ સાઈડ આવો.
હા, અને આ હું યાર ભલા આદમી એકલા એકલા બક બક કરો છો.
શું કરે યાર, આ મજૂરી કરી કરીને થાક્યા. આ છોકરાને તો ખબર છે ને તમને
તો અલે યાર, હમણાંથી તો હુકાઈ ગયા છો ને પાછા શાપ.
યાર. શું કરે આ છોકરા નહીં લાઈન મેલ્યું વીઆઈપી વહેલું.
અલે આ તો લાવો છોકરો તો એમાં યાદવાનું ના હોય.
પણ યાર હવે શું કરે કે ડોશીએ હવે પિયર ના આવી જાય છે, એને ખબર છે કે નહીં એ ખબર નહીં મને.
એ તો તમારી વાત સાચી, પણ છોકરાએ આવું કર્યું એટલે બહુ કરવાનું કયો?
વાત હાચી તમારી. અને પાછ અમારે ઓછામાં પૂરતો વસ્તી મેળો મારે.
તમારે ટેન્શન લેવાનું નહીં. અલે આ પબ્લિક છે, પબ્લિક તો જો આપણે સારું કરીએ ને તોય મેણો મારવાની, ખોટું કરીએ ને તોય મેણો મારવાની. જેઠાભાઈ, તમારી વાત સાચી કે ખોટી?
એ વાત તમારી હાચી છે. ઓ વાત હાચી તમારી.
કારણ આપણે યાદવાનું ના હોય તો અમે નહીં થયા આખા શીભડા જેવા નહીં થયા, એટલે ખાવાનું રાખવાનું.
વાત હાચી, તમે તો ત્યાં છો શીભડા જેવા છો તમે.
બબે બબે રોટલા ઠોકવાના.
વાત સાચી છે.
તાણી
છોકરો હાલ આવ્યો, આપણે તો શું કેવું?
એ તો લાયો તો હવે એનું કર કરીને રહેશે છોકરો. તાણ તાણ તમે બરાબર ચિંતા બિંતા નહીં કરવાની હવે, ચિંતા
રહ.
બાપા
મૂકી દેવાની.
હવે એ
બાપા,
અરે આ છોકરો આવ્યો ને.
ચિંતા ના કર. લે પાછો આવ્યો જુઓ. હું કોમ છે તારે કેજે?
મને 5000 રૂપિયા આલો ને ઘરમાં રવા દો.
તું આયો છે, આયો છે, આયો છે.
અરે રવા દો કે યાર, ના મળે યાર. તમે હું યાર છોકરા વાદે છોકરા યાર, સરપંચ લગા બુદ્ધિ રાખો, ના માર કરવાનું હોય છોકરાને આખો દાડો કોઈ.
હું ના મરાય યાર તાણે.
બાપા, મને ઘરમાં રવા દો, કોઈ તો 5000 રૂપિયા આપજો.
કશું નહીં મળે તને, ઘરમાં રહેવાની તો વાત ભૂલી જા.
અરે જેઠાભાઈ,
પક્કુભાઈ, તમને ખબર નહીં, જો આવતા જતે વચ્ચે હું કે ખબર છે?
હા,
કઈ જેઠાબાનો છોકરો ઓનલાઈન માંથી બૈરું લાવ્યો હોય, જેઠાબાનો છોકરો ઓનલાઈન માંથી બૈરું લાવ્યો, એવું થોડું ચાલતું હોય.
અલે તો લોકો તો કીધા કર્યું, પણ આપણે એવું ના કરવાનું હોય.
ગોમમાં અને કેટલી આબરૂ કાઢી.
હવે તમે બે હવે ભલા આદમી જાતે રોટલા ટીપો છો એના કરતા સારું કા બાયડી ટીપેલ છે.
પણ બાપા હું બનાવી દઈ ને મને આવડે બધું બનાવતા.
બધું આવે છે, પૂછી લે
હા,
બધું આવડે છે ને, પૂછી લેજે લે છોકરા.
રે.
તો આવડે છે બધું, બધું આવડે ને તો બનાવતી જ હતી કાટલા દાડા.
તમને ખબર નહીં મને આવડતું બનાવતા.
બધા ચીટી.
ઓહો,
તમે બાપા જાતે બનાવો તો સારું ના લાગે કોઈ.
તમે હવે કોમ કરો સારું લાગે? સોનનું બોન બોલો એનાથી તો સારું કા બાયડી બધું કામ કરી આલ છે.
આ પેલા હું કહેતા હતા મને મંગાબા કે તમારા હારા રે ને તો કે સોન ઉપાડો કે,
હા એ
હવે
તો એના કરતા સારું ને બાપા એમ કહીએ.
કારણ હવે બાયડી જોજે કોમના સરપંચ થઈને આયા સોન પર સારું લાગે?
હા
તો બાપા જતી રહી, જતી રહી આબરૂ હવે.
હા, એ જા અંદર. તમે યાર પક્કુભાઈ યાર ખોટું કર્યું. બે આવાજ ના કદી આવે મારા ઓળશાને.
ખોટું નહીં. હવે જે થઈ ગયું થઈ ગયું, તાને હવે થોડું ઢોળાઈ ગયું ઢોળાઈ ગયું હવે વળી.
આ તો તમારી વાતની બી મોન રાખ્યું ને કે બે હવાય ના દઉં આમ તો તમે.
ના ના, એવું ના કરતા. હવે હંપીને રજો બધો. શું કીધું?
હા
હા, હું જઉં તાને. શું કીધું?
હા, હું યાર એ કોળા મેકું કા.
હા, હવે બોલતા ના પાછા તે છોકરાને.
હા, એ કોળા મેકવા. હા, કટકા. ઓહો, તું આ શિકાર શાક બનાવી છે. અરે આ છોકરા,
બાપા હારું બને શાક.
હું શાક સારું બને? આ મેઠું આખું ડબલું ઠાવી દીધું તું. હું
બાપા થોડુંક જ નાખ્યું મેઠું મેં.
આ ખાનું ખાનું લૂણ હેડ કે હેડ, તું એ પાણી પર લાય.
અરે
લ્યો બાપા,
અને જે શાક બનાવ્યું છે
શામ શું થયું?
ખારું ખારું લૂણ.
અરે તમને હાલ ખાધું તમે તો ખારું લાગ્યું તમને.
અને તું તો કહેતો તો બધું આવડે છે મને.
બાપા, આવડે છે આ બનાવે નહીં?
એ બાપા,
ખાઈ દો, ખાઈ દો.
ખાઈ લઉં તાને, હું ખાઈ લઉં. આગારે શું તમે
બાપા આવડે મારે કોઈ ખાવાનું બનાવતે?
કોઈ નહીં આવડતું શાક. આ જુદી તું ખાઈ દો. ખવાય છે? ના ખવાય. હું તો જાઉં છું બહાર.
આ શાક બનાવ્યું છે?
તમે હારું નહીં બનાવ્યું મેં શાક?
શાકમાં આખું મેં ડબો ઠલવી દીધો છે, રોટલામાં લગી મેઠું નહીં.
અલે મને આવડી એવું બનાવી મેં તો.
તું આવી એવું લગે તો થોડું સારું બનાવવું પડે કે.
એમાં કેવું થયું ખબર? મૂકો મારા મનમાં કોઈ ખોડ હવ બુરું, તો મેં વળી આખું અડધું ડબ્બું ઠલવી નાખ્યું.
તું એ
એટલે મને નથી ખબર એટલે.
આ બાપો એ જતા રહ્યા તો ઈમો ને ઈમો તો મથીને રવા દીધો છે ઘરમાં.
એટલે શું કરું?
અને શું કરવાનું હવે? બાપાને મારે મનાવવા પડશે.
બીજું બનેલું?
બને દે બીજું તાન.
આ છોકરાએ તો ઓનલાઈનમાં મને ઓનલાઈન જેવો કહીને આવ્યો હતા. મારી ડોશી શીખર છો રે પિયર જઈ તા તે કે આવું આવું, પણ આવતી જ નહીં ને, આવતી જ નહીં મારી ઓળખી એ તાણ.
બાપા લેડો, બીજું ખાન બનાવે છે તો બીજું રોજ છે.
મારે નહીં આબુ, પેલા જેવું કરે તો આખો ડબ્બો ઠલવીને આવ્યો છે.
ના ઠલવ.
તાણ
બાપા ઓનલાઈન મંગાવી દઉં?
ના, ઓનલાઈન નહીં મંગાવું. ઓનલાઈનમાં ઓનલાઈનમાં મારા છોકરાનું ઓનલાઈન જેવો કહીને આવ્યો તો છે.
એટલે બાપા તમે બોલતે વિચાર કરો એમ કહું.
તો બનાવશે બાપા, હેડો ને તમે ઘરમાં હેડજો.
ના, મારે નહીં આબુ, ખાવું જ નહીં. આ દપ્પા
હાલવું જ નહીં બાપાને ખાવા આવે.
બંધા.
ડોશી શીખર, તારી માએ શીખર છો નહીં, ઈમાની માં અડધો હું કહી ગયો છો છે. આવું ને આવું ખાન બનાવી આલો છો ને.
તો બાપા બનાવશે હરખું, તમે ઘરમાં તો હેડો, હું કહું છું એ તો હેડો.
હરખું બનાવી પડશે.
એ તો બનાવશે, લે હેડો ને.
હા.
અઢૂણીનો ફૂમતો ચાર રે મારી અઢુમણી એ.
તમે તો અઢોણી જેવા છો ને, હું અઢોણીના ફૂમતા શેર.
અલે ગઠુભાઈ, શું જીયા તે અબાકુમાં?
હા, હું મારા હેતરનો ખાટલો છે ને, તે ઈ કારણે બપોરે રોજ ઊંઘવા જાઉં છું.
ઓહો ઓહો, એવું છે?
હવે ઉનાળો એટલે ઘરમાં બફારો મારે છે. તાણે
ના ના, બરોબર છે, જવું પડે ઊંઘવા તો. અને જેઠાભાઈ ના કોઈ હમાસર મળ્યા હતા તમને?
તાણ જવું. મન તો કોઈ અમારા મારે નહીં માં ભાઈ.
અલ્યા ભલા આદમી, હું તો નીટ દોધ્યા હોય છે પાછા.
નીંદ તો જવાય છે.
તાણે હવે ને છોકરો નહીં આવ્યો ઘેર, પાછો રવા નહીં આવ્યો, ઘેર આવી ગયું યાર.
ઘેર આવી ગયો.
નીટ દોધ્યા હોય છે. તે દાડે હું જતો હતો ને તે હું હોભળી રહ્યો હતો, કોક રોટલા ને બોટલા ખારું દવું કર્યું હતું, જેઠોભાઈ બખાડા કરતા હતા.
એ તો હોય ભાઈ, ઓનલાઈન ઓનલાઈન જેવું જ હોય.
એ તો એવું જ હોય કે તાણ આપણે જફામ બધી ના પડાય હવે.
ના પડાય.
તાણ એ સરપંચ થઈને જો કાકા ગોમની ના બધું કાઢી.
આબરૂ તો જઈશ કે.
હવે બીજા કર્યું હોય તો સાલો, પણ એ સરપંચના છોકરાને જ કર્યું લ્યો. હવે એવું છે,
હા લેડા, હું જાઉં તાને, મારે ટકન ઊંઘું છે.
હાર જો તાણ મને જવા દે ઘર બાગુમાં.
હા રેડા.
આજ તો મારા ભાઈ બધા ઘેર જવું જ. હું ડોક્યુમેન્ટ જોવું છે. મારા બાપુ તો પરણાવતો જ નહીં. મારા ફોર્મ જઈને ભરાઈ આવવું પડશે સોનો મોનો. પણ ડાયરેક્ટ મારે ઘેર ઘેર જ લાવી દેવી છે. જેઠાબા છોકરાને જેવું જ કરવાનું. જોજે ભાઈ બંધ છે, ઊંઘી રહ્યા છે. લે આવ્યા છે ભાઈ બંધ તો
આ બે પોપટ બે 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 બે.
તમે પેલું કરી આવી ના કોઈ ફોર્મ.
અરે આ કરીએ છીએ, તું કા ટેન્શન લીસ, કરીએ છીએ આપણે.
હું તો ડોક્યુમેન્ટ લાવી દીધા, બધો રેડી.
બધો કરી દીધો રેડી. હમણાં જે હોદના પુના તારું એ ભરી દેવાય છે.
મારા બાપુ ના પાડો તો હું તો ભરાવું જ છું.
તો કી લે.
શું છે મજામાં?
મજા
ચમ આયા રે તમે?
અરે તો ફોન હું કહેવા આવ્યો તો નહીં.
તે વાંધો ને, માં બેનપણી જ છે, ભરે નાખી આપણે ફોરમ તો.
કરી દઈએ, આપણે ફોર્મ ભરવાની જરૂર નહીં.
શું કેવું, સાચી વાત ને લે?
સાચી વાત છે.
શાનું થશે તે?
જઈએ હમણાં બધા પુણે એવા.
હારું એ જી હે જે.
એ છોકરા.
કરી દઈએ તારું એ.
બોલો જેઠાબા.
બાપા બે હો, બે બે.
ઓના વાદે તું એ બગડે, ઓના વાદે બગડે કહું છું, લાવતો ના આવું.
ચમ?
આ બાપા લાવા તો ને પણ એમને હું વાંધો તમારે?
લાવતો જ ના, ઓન કીધું મોને નહીં.
અલે જેઠાબા, તમે એમાં હાકુ કરી આલતા નહીં કે માં આપો એ પૈણાતા નહીં?
તારું હગું તો અસલ કરી આલું હે, પણ આ ઓના જેવી ના લાવતો.
30 વર્ષ થયા સાલા કરી આલો તમે, એમાં ભાઈ બંધ કરી આલે છે.
બાપા ના, નહીં લાવતો ના, નકર જિંદગી ખરાબ થઈ જાય તારી.
આપણે તારા બધા કરી દઈએ.
આપણ આવવાની જ છે.
આવ.
આપણે કાલ જઈને લઈ આવશું તમે.
હારું હારું. આ સાલા 30 વર્ષના મને કીધી લાઈ આલશું લાઈ આલશું, પણ લાઈ આવતા જ નહીં.
અરે હું એ બાવી નથી પૈણા ના રે આ તો.
મારે તો લઈ આવી જ છે હવે.
તું તો બને જ થા ને કામ જતું રે હમણાં બહાર.
હારું યાર ભાઈ, હું તાર જઉં.